છોટાઉદેપુર જિલ્લામાં મતદાન જાગૃતિ અભિયાન. છોટાઉદેપુરમાં શનિવારી હાટમાં રેલી અને નાટક દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ કરાયો. પરંપરાગત નાટ્ય સંગીત જોવા માટે માનવ મહેરામણ ઉમટ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આગામી તારીખ 7મી મે 2024ના રોજ મતદાન થનાર છે. આ ચૂંટણીમાં જિલ્લાના વધુમાં વધુ નાગરિકો મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર.બી. ચૌધરી તથા સ્વીપના નોડલ શ્રી આનંદકુમાર પરમાર દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર શહેરના સરદાર બાગ પાસે શનિવારી હાટમાં મતદાન જાગૃતિ અર્થે એક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સ્વીપના નોડલ શ્રી આનંદકુમાર પરમારે લોકોને મતદાનનું મહત્ત્વ સમજાવીને મતદાનના દિવસે મતદાન કરવા તેમજ અન્યને પણ મતદાન માટે પ્રેરિત કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત યોજાયેલી રેલી તથા નાટ્ય સંગીત દ્વારા લોકોને મતદાનનું મહત્ત્વ સમજાવીને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. મતદાન જાગૃતિના નાટક દરમિયાન લોકોને કોઈ લોભ લાલચમાં આવ્યા વિના મુક્ત રીતે મતદાન કરવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમને અંતે અચૂક મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વીપ તથા નગરપાલિકા કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તમે કયા ગામના?
આ જ ગામના.
કયા ગામનું પાણી પીવો?
આ જ ગામનું.
કયા દેશમાં રહો છો?
આ દેશનો.
કયા દેશનું અનાજ પાણી ખાઓ છો?
અહીંનો.
તો પછી મત તો આપવો પડે ને.
કે આપણો ભારત દેશ એ વિશાળ લોકશાહી ધરાવતો દેશ છે અને વિશાળ લોકશાહી ધરાવતા દેશમાં આપણે મતદાન કરવું અવશ્ય જોઈએ. આપણે મતદાન પ્રત્યે બેદરકાર રહેવાનું આવ્યો રૂડો અવસર રે, મતદાન કરવાનો.
ના. મતદાન કરવાને જાગૃત થવાને, મતદાન કરવાને જાગૃત થવાને. લોકશાહી હે, હે, લોકશાહી હે, હે,
લોકશાહી મજબૂત કરવાને
આવ્યો રૂડો અવસર રે.
ઓ સાહેબ, બીજું
પૈસા લીધા સાહેબ, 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 પૈસા લીધા, પૈસા લીધા.
પૈસા લીધા સાહેબ.
સાહેબ, 200, 200.
અરે સાહેબ, ઉભા રહો, બીજું હોય કશું લઈ રહ્યો સાહેબ?
કે આપણને જે મળેલો મતદાનનો અધિકાર છે એ પવિત્ર છે અને પવિત્ર મતદાન જે મળેલું છે એની અંદર આપણે ક્યારે પણ આવા લોભ લાલચમાં આવવું જોઈએ આપણું જે પવિત્રતા જે જળવાયેલી છે એને આપણે જાળવી રાખવાનો પ્રયત્ન, સમજી ગયો?
નહીં.
આપણને જે મળેલો મતાધિકાર જે છે એ પવિત્ર છે. એની અંદર કોઈ દર આપણે લોભ લાલચમાં આવી અને પૈસાથી કે કોઈ પણ ચીજ વસ્તુથી વેચાઈ જવું જોઈએ
ના.